ગઠબંધન જે પણ નક્કી કરશે એ ગઠબંધન ને આખરી નિર્ણય હશે રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ વધીશું અમારી હાલના તબક્કે ભરૂચ લોકસભા લડવાની પૂરેપૂરી તૈયારી છે અને અમે મજબૂત ઉમેદવાર પણ છે હવે અપક્ષ ના ધારાસભ્ય કે કોંગ્રેસ ના ધારાસભ્ય ભાજપની ની દબાણ આવીને રાજીનામા આપ્યા હશે ભાજપે અમારા પણ સામધામ દરણભેદ નીતિ અપનાવી આ પણ એક રાજકીય ષડયંત્ર ભાગ જ છે

એટલે કોઈના જાન માલ ને અમે નુકસાન નથી કર્યું કે અમે માથા ભારે માણસ પણ નથી અમારે જો માથા ભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું નથી કે પ્રવેશ કરી શકે છે આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે સત્ય હાલ પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત નથી થવાનો સત્યનો વિજય થશે ચૈતરભાઈ વસાવાનું હાલ નું સરનામું નર્મદા અને ભરૂચ જિલ્લા અમે માન માન આપીએ છીએ સન્માન આપીએ છીએ હાલ હું ગાંધીનગર સેક્ટર એકવીસ સાતમો બ્લોક સાતમો રૂમ ત્યાં મારું જે ક્વાર્ટર છે ત્યાં હાલના તબક્કે હું રોકાવાનો છું